મનસુખ આયુર્વેદિક ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજે શરીરમાં લોહી ઘટતું હોય તો તેની માટે શું કરવું, એની માટે હું સરસ એક આયુર્વેદિક શરબતની તમને હું માહિતી આપવાનો છું. શું કરવાનું છે? એક ગ્લાસ સાફ પાણી લેવાનું છે ગોળામાંથી. ત્યારબાદ એક ચમચી આમળાનો રસ લેવાનો છે. જો આમળાની સિઝન હોય તો આમળાનો રસ પણ લઈ શકીએ અથવા આમળાની સિઝન આઉટ હોય તો આમળાનો પાવડર પણ લઈ શકીએ. ત્યાર પછી શું કરવાનું છે? સ્વાદ અનુસાર ગોળ લેવાનો છે. કયો? દેશી ગોળ. પછી શું કરવાનું છે? સ્વાદ અનુસાર લીંબુ લેવાનું છે અને સ્વાદ તમારે સંચળ લેવાનું છે. શું લેવાનું છે? સ્વાદ અનુસાર સંચળ લેવાનું છે. ત્યારબાદ આ શરબત બનાવી દિવસમાં 2 થી 3 વાર પીવામાં આવે તો તમારી શરીરમાં લોહીની ટકાવારી વધી જશે અને બીજું તમારી રોગ પ્રતિકાર પણ શક્તિ વધી જશે. જો આ માહિતી તમને ગમી હોય તો મનસુખ આયુર્વેદિક ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.